Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
જામકંડોરણા ખાતે ન્યુ ગિરિરાજ જવેલર્સ દ્વારા હોલી રસિયા ફૂલફાગ મહોત્સવનું કરાયું જાજરમાન આયોજન. વલ્લભી વૈષ્ણવોની અને ગ્રામજનોની વિશાળ ઉપસ્થિતિમાં હોલી રસિયા ફૂલફાગ મહોત્સવ ઉજવાયો હતો. આ હોલી રસિયા ફૂલફાગ મહોત્સવનું સંપૂર્ણ આયોજન જામકંડોરણાના જાણીતા જ્વેલર્સ મનોરથી શ્રી ભરતભાઈ મદાણી અને તેમના સુપુત્ર જ્વેલર્સ સુમિતભાઈ ભરતભાઈ મદાણી દ્વારા તેમના જ નિવાસસ્થાને ભવ્યાતિભવ્ય આયોજન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે પરમ પૂજ્ય શ્રી ગોસ્વામી રુચિરકુમારજી મહોદયશ્રી ખાસ પધારેલા હતા. પરમ પૂજ્ય શ્રી ગોસ્વામી એકસો આઠ રુચિરકુમારજી મહોદયશ્રીની મંગલ અધ્યક્ષતામાં વૃજના સુપ્રસિદ્ધ કલાકારવૃંદ સાથે ભવ્ય હોલી રસિયા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવેલો હતો. વૈષ્ણવો દ્વારા પૂજ્ય ગોસ્વામીને માલા પહેરાવીને તેમજ માથે પુષ્પવૃષ્ટિ કરી ભાવપૂર્ણ વધામણા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મહિલાઓ, પુરુષો ફાગ મહોત્સવના રંગીલા રાસ સાથે ભજન કરતા કરતા ઝૂમી ઉઠ્યા હતા. આ મહોત્સવ દ્વારા વૈષ્ણવ સૃષ્ટિને ખૂબ જ અલૌકિક આનંદ કરાવ્યો હતો, સાથે સાથે ફોલોની હોળીના ખેલનો આનંદ લેવડાવ્યો હતો. આ વૈષ્ણવ સૃષ્ટિ અલૌકિક આનંદના પ્રસંગે જામકંડોરણાના જાણીતા જ્વેલર્સ મનોરથી શ્રી ભરતભાઈ મદાણીના પરિવાર દ્વારા જાણીતા મહિલા કેળવણીકાર અને શ્રી કન્યા વિદ્યાલયના શૈક્ષણિક સંકુલના નિયામક, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ શ્રીમતી ભાવનાબેન બાલધાના જન્મદિવસની પણ કેક કાપી ખૂબ જ આનંદભેર ઉજવણી કરવામાં આવી હતી. ઉપસ્થિત સૌ કોઈએ શ્રીમતી ભાવનાબેન બાલધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી હતી. આ મહા મહોત્સવને સફળ બનાવવા મનોરથી જ્વેલર્સ શ્રી ભરતભાઈ મદાણી અને તેમના સમગ્ર પરિવાર દ્વારા જહેમત ઉઠાવી હતી અને છેલ્લે અલ્પાહાર કરીને સૌ છૂટા પડ્યા હતા. કાર્યક્રમમાં સંચાલન જાણીતા મહિલા કેળવણીકાર અને શ્રી કન્યા વિદ્યાલયના શૈક્ષણિક સંકુલના નિયામક, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ શ્રીમતી ભાવનાબેન બાલધા દ્વારા કરવામાં આવેલ હતું.
હોરી હોરી કાના હોરી. શ્રી રાધે.
मैं तो कुर्बान जाऊं अपनी।
लाला होरी में,
होरी में होरी में लाला हो होरी में,
अरे होरी में होरी में लाला होरी में,
होरी में लाज न कर होरी होरी में।
होरी में लाल कर होरी होरी में।
हो बारे रसिया।
हाँ बारे रसिया हो बारे रसिया।
अरे राधे जी, निगम सखियां बैठी हैं, निगम सखियां बैठी हैं, कोई इनकी जबरदस्ती नहीं।
राधे।
हल्ला से मच गयो।
अरे होरी मचावे नंद लल्ला, अरे होरी मचावे नंद लल्ला, मोहल्ला में मच गयो हल्ला।
होली मचावे नंद लल्ला, मोहल्ला में मच गयो हल्ला। और और हमारे गोविंद राधा रानी के लिए कितने तड़प रहे थे। इधर भी जिन कुंजन रास विलास रचो, तिन कुंजन फेर फिरो करूं मैं। हे गोविंद, जब तक आपकी झांकी नहीं होती है और झांकी बजा रहे, झांकी बजाइए, झांकी आपसे, और एक एक करके नौछावर का आनंद ले और दो मिनट हरि कीर्तन ठाकुर का। अभी ठाकुर नौछावर करते गोविंद हरे હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
જય હો.
अंबर पे चढ़े अबीर गुलाल उड़ाए हैं, भारत भर भर झोर बाबू।
જામકંડોરણાની પાવન ધરા ઉપર શ્રી ગિરિરાજ વ્રજ રસિયા મંડળ દ્વારા આયોજિત અમારા જ ખૂબ પરમ ભગવદી એવા ભરતભાઈ મદાણી અને એનો સમગ્ર પરિવાર દ્વારા આયોજિત ફાગણના રસિયા મહોત્સવની અંદર જામકંડોરણાના સર્વે વૈષ્ણવ
એનું આપણે મનન કરતા જઈએ, એનું આપણે કીર્તન કરતા જઈએ તો આપણને એ ભગવદ લીલા પૂર્ણ થાય અને સેવામાં આપણને આનંદ આવે. તો વિશેષ કંઈ આ પ્રસંગે કહેવાનું.
જામકંડોરણાની પાવન ધરા ઉપર વસંત ઉત્સવ નિમિત્તે જ્યારે હોળી ખેલ રસિયાના સુંદર મજાના દિવસો ચાલી રહ્યા છે, ત્યારે પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ રુચિર કુમારજી મહોદય શ્રીની મંગલ અધ્યક્ષતામાં ભરતભાઈ પ્રભુદાસભાઈ મદાણી અને સુમિત ભરતભાઈ મદાણી પરિવાર દ્વારા આયોજિત સુંદર મજાનું વ્રજ રસિયા મંડળ જતીપુરાથી આવેલા અને સમગ્ર વ્રજના સુપ્રસિદ્ધ કલાકારો દ્વારા જામકંડોરણાના સમગ્ર અને આસપાસની વૈષ્ણવ સૃષ્ટિને ભરતભાઈના પરિવાર દ્વારા ખૂબ જ અલૌકિક આનંદ પ્રાપ્ત થયો. એ માટે અમે જામકંડોરણાનો વૈષ્ણવ પરિવાર ભરતભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. વલ્લભાધીશ કી જય.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.